અમદાવાદથી સમાચાર. ચોમાસાની શરૂઆતમાં જ ભૂવો પડ્યો. વસ્ત્રાલમાં રામદેવનગર પાસે ભૂવો પડ્યો. ભારે વરસાદની શરૂઆત પહેલા જ આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. મહાદેવનગર પોલીસ ચોકી પાસે ભુવારાજ ભૂવા પડવાથી પોલીસ ચોકીમાં આવવા જવાનો રસ્તો બંધ થયો છે.
અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં મોટી જાનહાનિ ટળી ગઈ છે. આપ મારી પાછળના જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં છે. અચાનક જ સાંજના સમયે અહીં ભૂવો પડ્યો અને તેને કારણે મોટી જાનહાનિ ટળી ગઈ. વસ્ત્રાલ વિસ્તારમાં આવેલી છે મહાદેવનગર પોલીસ ચોકી અને મહાદેવનગર પોલીસ ચોકીની બહાર જ આ પ્રકારે જ્યાં સીડી છે, જ્યાંથી ફરિયાદી અને આરોપી અહીંથી ચડતા હશે, તે જ જગ્યા ઉપરથી અચાનક જ ભૂવો પડ્યો. સાંજનો સમય હતો, કોઈ પણ વ્યક્તિ અહીં હાજર નહોતું, ત્યાં તે સમયે આ ભૂવો પડ્યો, તેને કારણે મોટી જાનહાનિ ટળી ગઈ. જો કોઈ વ્યક્તિ ઉતરતું હોત અથવા અહીંથી જતું હોત તો શું હાલત થાત તે સમજી શકાય એવી પરિસ્થિતિ છે. ખાસ કરીને અહીંના લોકો તેમાં ડર વ્યાપી ગયો છે, કારણ કે અચાનક જ વરસાદ પહેલા આ પ્રકારની પરિસ્થિતિ જો ઊભી થાય, રસ્તા ઉપરથી ચાલવું કેવી રીતે, જવું કેવી રીતે, તે અહીં સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર હિરેન શાહ સાથે દીપિકા કુમાર, News18 Gujarati, Ahmedabad.
રાજકોટના પડધરીના સરપદડ ગામનો પુલ બેસી ગયો. rajkot પંથકમાં પાછલા 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. સતત વરસાદ વરસી રહ્યો છે, તેવામાં પડધરીના સરપદડ ગામનો પુલ અચાનક બેસી ગયો. નદીમાં વરસાદી પાણીનો પ્રવાહ છે. વરસાદના સમયે પુલ બેસી જવાના કારણે અલગ અલગ 8થી 10 જેટલા ગામને અસર પહોંચશે. વધારે વરસાદના કારણે પુલનો કેટલોક ભાગ બેસી ગયો હોવાનું લોકોનું કહેવું છે. હાલ વાહન વ્યવહારને અસર પહોંચી છે.
કાલે જાજુ પાણી વરસાદ પડી ગયો એટલે ઉપરથી આ જૂનો ડેમેજ પુલ હતો એ હેઠો બેસી ગયો. આ નદી દેખાય જૂનો નવો પુલ છે, એની માથે ટ્રાફિક એવડો છે ને એની માથે પાણી પડે ઉપર જ ચડી જાય. 2 મીટરની ઉપર અમારી માંગણી છે, 2 મીટર ઊંચો લ્યો, એની ગ્રીલ કરો. તાત્કાલિક કરવાની જરૂર છે. કોઈ માણસ નીચે વયો જાય શું કરી લેવાનું?
જૂનો પુલ છે, વર્ષો જૂનો પુલ છે. આને અત્યારે રિપેરિંગ કા ડિમોલિશન કરવાની જરૂરિયાત ખરેખર છે. એમ આ 20 એકરને જોડતો પુલ છે. અત્યારે આ હાવ ડેમેજ જ થઈ ગયો. હલનચલન થાય, વાહનો કે માણસોથી હલનચલન થાય એવું નથી. તાત્કાલિક ધોરણે કા ડિમોલિશન કરો કા નવો બનાવો.
તો સરપદડ ગામનો આ પુલનો આ ભાગ જે તૂટ્યો છે, નીચે બેસી ગયો છે, જેના કારણે લોકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સિક્કિમમાં ભૂસ્ખલનની ઘટના બની છે. ગુજરાતના પ્રવાસીઓ અટવાયા. લાચુંગમાં ફરવા ગયેલા વડોદરાનો પરિવાર ફસાયો. સિક્કિમમાં વાદળ ફાટતા ભૂસ્ખલનનો બનાવ બન્યો. વડોદરાના રાણા પરિવારના 9 સભ્યો સિક્કિમમાં ફસાયા. સમાજ સ્વાતિ સોસાયટીમાં રહેતા રામચંદ્ર રાણાનો પરિવાર, જેના 9 સભ્યો ફસાયા હોવાનો દાવો છે. પરિવારના 9 સભ્યો ફસાતા હાલમાં મોભીમાં ચિંતા પ્રસરી છે. મોભીના મતે આ સભ્યો આજે હવાઈ મારફતે વડોદરા આવવાના હતા, પરંતુ તેમનો કોઈ સંપર્ક નથી થઈ શક્યો.
7મી જૂને પાર્થ ટ્રાવેલ્સમાં પરિવારના સભ્યો સિક્કિમ ફરવા ગયા હતા, જેમાં રામચંદ્ર રાણાના બે મોટા બહેન, નાનો ભાઈ અને તેમનો પરિવાર છે. હાલમાં પરિવારના મોભી સરકાર પાસે મદદની ગુહાર લગાવી રહ્યા છે.
7 દિવસ પહેલા 7 તારીખના અમારા પરિવારના લોકો ગયા છે અને ટોટલ 9 જણ અમારા પરિવારના સિક્કિમ લાચુંગમાં ફરવા ગયા છે. 4 દિવસ પહેલાં અમારે છેલ્લી વાત થઈ હતી અને જ્યારે આ ભૂસ્ખલન થયું ત્યાર પછી છેલ્લા 3 દિવસથી અમારે કોઈ એ લોકોનો કોન્ટેક્ટ છે નહીં. ઘણી ચિંતા થાય છે. આખો પરિવારના 9 સભ્ય જો બહાર હોય અને એમનો કોઈ કોન્ટેક્ટ ના હોય એટલે ઘરની પરિસ્થિતિ અઘરી છે. કંઈક એ લોકોને મદદ ત્યાં મળે તો અમારો પરિવાર આખો ઘરે પાછો આવે.
bhavnagar જિલ્લામાં વરસાદ વરસ્યો. મહુવાના કરમદિયા ગામમાં વરસાદ ખાબક્યો. બગદાણા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને ત્યારબાદ એકાએક વરસાદની શરૂઆત થઈ. bhavnagar જિલ્લામાં વરસાદી માહોલ. ઘણા એવા ગ્રામ્ય વિસ્તારો પ્રભાવિત જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોને પણ ગરમીથી બફારાથી રાહત મળી છે. બગદાણા સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો news18 Gujarati.
Management with
સુરેન્દ્રનગરના મૂળીમાં કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડ્યો. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ગામડાઓમાં સવારથી ઉકળાટ બાદ સાંજના સમયે વરસાદ તૂટી પડ્યો હતો. કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ વરસતા મૂળીના ગામડાઓના રોડ પર પાણી ભરાઈ ગયા હતા. મૂળી, સરા સહિતના ગામડાઓમાં વરસાદથી રોડ પર પાણી વહેતા થઈ ગયા હતા. ધોધમાર વરસાદથી ખેડૂતો ખુશખુશ થઈ ગયા. બીજી તરફ અસહ્ય ઉકળાટ અને બફારામાંથી લોકોને રાહત મળી. તોફાની વરસાદના દ્રશ્યો છે ભાવનગરના. bhavnagar જિલ્લાના શિહોર તાલુકાના ગામડાઓમાં મેઘરાજાએ જમાવટ કરી. ગામડાઓમાં લગભગ અડધો કલાક સુધી વરસાદ મન મૂકીને વરસ્યો. 8-8 મહિનાઓથી સુખી ભટ્ટ ધરતી પર આકાશમાંથી હેત વરસતા ચારે બાજુ ઠંડક પ્રસરી ગઈ હતી. સિહોર તાલુકાના વરલ ગામે ધોધમાર ભારે પવન સાથે વરસાદ પડતા ગામની ગલીઓમાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદને કારણે ખેડૂતો ખુશ થઈ ગયા. rajkot શહેરમાં પણ વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી. rajkot શહેરમાં અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો. આખો દિવસ આકાશમાં આગની વર્ષા બાદ સાંજે શહેરમાં આકાશમાંથી મેઘમહેર થઈ. શહેરના ભુવનેશ્વર રોડ, સિવિલ હોસ્પિટલ ચોક, jamnagar રોડ સહિતના વિસ્તારોમાં વરસાદ થયો. ભારે બફારા અને ઉકળાટ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં મેઘ સવારી આવી પહોંચી.
Welcome back. Dwarka કાંઠેથી ફરી ચરસનો જથ્થો ઝડપાયો. વાછુ ગોરીજાના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો. 40 પેકેટ ચરસનો જથ્થો કાંઠેથી બિનવારસી હાલતમાં મળ્યો હતો. સતત એક સપ્તાહમાં 3 સ્થળોએથી કરોડોની કિંમતનો ચરસનો બિનવારસી હાલતમાં જથ્થો ઝડપાતા સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે. દ્વારકા તાલુકાના વિવિધ સ્થળોએથી બિનવારસી હાલતમાં મળી રહેલી ચરસનો જથ્થો પોલીસ માટે ચિંતાનો વિષય બન્યો છે. પોલીસ દ્વારા ચરસનો બિનવારસી જથ્થો ઝડપી અન્ય દરિયા કિનારા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. આખરે કેવી રીતે કિનારા સુધી આટલો ચરસનો જથ્થો પહોંચે છે અને એ પણ બિનવારસી હાલતમાં, તે અંગે સવાલ ઉઠ્યા છે. તો આ તરફ તાજેતરમાં જ દ્વારકામાંથી ચરસનો જથ્થો ઝડપાયો હતો, 16 કરોડનું 42 લાખનું, અને એ પહેલા 25 પેકેટ ડ્રગ્સના બિનવારસી રીતે મળ્યા હતા. હવે સવાલ એ થાય છે કે ગુજરાતના દરિયા કિનારેથી વારંવાર ડ્રગ્સ કેમ મળી આવે છે? સમગ્ર દેશમાં સૌથી લાંબો દરિયા કિનારો ગુજરાતમાં છે. નજીકના 3 દેશમાં 80% ડ્રગ્સનું ઉત્પાદન થાય છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઈરાન, આ ત્રણેય દેશમાં ઉત્પાદન થતું હોય છે. પાકિસ્તાન, ઈરાનના પોર્ટ દ્વારા વધુ હેરાફેરી થાય છે. કરાચી અને ચાબહાર બંદરની મુખ્ય ભૂમિકા સામે આવે છે. આ બે બંદરથી ભારતમાં આ ડ્રગ્સ અને ચરસનો જથ્થો મોકલવામાં આવતો હોય છે. ગુજરાત નજીક પાકિસ્તાનના વધુ ડ્રગ્સ સ્મગલરો ગુજરાતનો ઉપયોગ કરે છે. ગુજરાતથી મુંબઈ સહિતના અન્ય દેશમાં મોકલવામાં સરળતા રહે છે. તો વારંવાર ડ્રગ્સનો આ જથ્થો જે પકડાયો છે, દ્વારકામાં ચરસના પેકેટ પણ મળ્યા છે, બિનવારસી હાલતમાં ચરસના પેકેટ મળ્યા છે. જો કે આ પહેલા ડ્રગ્સનો જથ્થો પણ પકડાયો હતો બિનવારસી હાલતમાં. હવે સવાલ એ થઈ રહ્યો છે કે આખરે કયા એવા કારણો જવાબદાર છે કે બિનવારસી હાલતમાં આ જથ્થો પકડાઈ જાય છે? જો કે સુરક્ષા એજન્સીઓની તપાસમાં એ પણ સામે આવ્યું કે કેટલાક શખ્સો આ જે સ્મગલર્સ હોય છે તે દરિયામાં ફેંકી દેતા હોય છે પકડાવાની બીકે. કચ્છના દરિયાકાંઠેથી ફરી ડ્રગ્સ પકડાયું. જખૌ પાસે ડ્રગ્સના 10થી વધુ પેકેટ પકડાયા. બીએસએફના જવાનોએ સર્ચ દરમિયાન ડ્રગ્સના પેકેટ પકડ્યા. જખૌ દરિયાકાંઠેથી 5 કિલોમીટર